Mumbai Ahmedabad bullet train station Gujarat માં ઝડપથી આકાર લઈ રહ્યા છે. Mumbai Ahmedabad bullet train corridor પાંચસો આઠ કિલોમીટરના રૂટની સાથે બાર સ્ટેશનોને આવરી લેશે. Gujarat માં સાબરમતી, ahmedabad, Anand, Vadodara, bharuch, Surat, Bilimora અને વાપીથી શરૂ થતા આઠ સ્ટેશનો અને મહારાષ્ટ્રમાં ચાર સ્ટેશનો બોઈસર, વિરાર, થાણે અને મુંબઈથી શરૂ થશે. બુલેટ ટ્રેન સ્ટેશનો પર નિર્માણ કાર્ય ઝડપથી આગળ વધી રહ્યું છે. Gujarat ના તમામ આઠ સ્ટેશનો પર પાયાનું કામ પૂર્ણ થઈ ગયું છે અને સુપર સ્ટ્રક્ચરનું નિર્માણ અદ્યતન તબક્કે છે. પાંચ bullet train station Vapi, Bilimora, Surat, Anand અને ahmedabadનો રેલ લેવલ સ્લેબ પૂર્ણ થઈ ગયો છે. કોરિડોર પરના સ્ટેશનોમાં મુસાફરો માટે તમામ આધુનિક અને અદ્યતન સુવિધાઓ અને સગવડો હશે. અહીંયા ટિકિટિંગ અને પ્રતીક્ષા વિભાગ, business class, lounge, nursery, restroom, માહિતી કેન્દ્ર સહિતની અનેક સુવિધાઓ હશે. હોટેલમાં ઇન્ટરવ્યુના વાયરલ વિડીયો મામલે bharuch રોજગાર અધિકારી સંજય ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. રોજગાર અધિકારી સંજય ગોહિલનું આ નિવેદન સામે આવ્યું છે. આ રોજગારી માટેના જે દ્રશ્યો સામે આવ્યા હતા, રોજગારીની સંખ્યા કરતા ચાર ગણી સંખ્યામાં લોકો અહીંયા ઇન્ટરવ્યુ માટે ઉમટ્યા હતા. થર્મેક્સના ઇન્ટરવ્યુના આ વાયરલ વિડીયો મામલે અધિકારીનું નિવેદન સામે આવ્યું છે.
આ ઇન્ટરવ્યૂની જે પ્રોસેસ હતી તેની અગાઉથી રોજગાર કચેરીને કોઈ પણ પ્રકારની જાણ ના હતી. જો અગાઉથી અમારી કચેરીને જાણ કરવામાં આવી હોત તો આવી પ્રકારની ગેરવ્યવસ્થા ના ઊભી થઈ હોત. અમારા અથવા તો જિલ્લા વહીવટીતંત્ર તથા પોલીસ તંત્રનો જો સપોર્ટ લીધો હોત તો સારી રીતે સુચારુ વ્યવસ્થા થઈ શકી હોત.
ફરી એક વખત આવશે Gujarat. આવતા મહિને rahul gandhi Gujaratની મુલાકાત ઉપર આવી રહ્યા છે. પહેલી ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી તેઓ Gujarat આવી શકે છે. મોરબી ઝુલતા પુલ, rajkot ગેમ ઝોન કાંડના પીડિત પરિવારો માટે તેઓ યાત્રા કરશે. વડોદરા હરણીકાંડ, સુરત તક્ષશિલા કાંડના પીડિત પરિવારોના ન્યાયની પણ તેઓ ન્યાય આપવા માટે પણ તેઓ આ યાત્રામાં જોડાવાના છે. rahul gandhi ફરી એક વખત Gujarat આવી રહ્યા છે. પહેલી ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી તેઓ Gujarat આવી શકે છે. ઉના તરફ જતા ફોરટ્રેક હાઈવેનું છેલ્લા દસેક વર્ષથી કામ ચાલી રહ્યું છે, પરંતુ દસ વર્ષ થવા છતાં હજી પણ આ નેશનલ હાઈવે ફોરટ્રેક તૈયાર થયો નથી. હાઈવેમાં અનેક જગ્યા ડાયવર્ઝન આપવામાં આવેલા છે. બીજી તરફ કોડીનાર નજીકના ડોળાસા ગામમાં અંદાજે બે કિલોમીટરના રોડમાં સિઝનનો પહેલો વરસાદ થતાં જ મસમોટા ખાડાઓ પડી ગયા છે અને જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. રોડ એટલો બિસ્માર છે કે મોટી ગાડીઓ પણ ખાડામાં ફસાઈ જાય છે અને જેના કારણે સ્થાનિક મુસાફરો અને રાહદારીઓની મુશ્કેલી વધે છે. ડોળાસા ગામની અંદરના બે કિલોમીટરના રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ તે સમજવું પણ મુશ્કેલી ભર્યું છે. સ્થાનિકો અને રાહદારીઓની માંગ છે કે આ રોડને રિપેર કરી અને સિમેન્ટ રોડ બનાવવામાં આવે, જેથી લોકોની સમસ્યા હલ થઈ શકે.
જો તો ખરા આ રોડ, આમાં માણસોને નીકળવું કઈ રીતે? આ ગોઠને ગોઠને ખાડા, આ વાહન વાળા આવે તો ડોહા ડગાને મારી નાખે, પાણીમાં પસાડી દે. કાયમી એક બે ને અમારે અહીં ઊભા કરવા પડી ગયું છે. આ થાય આવે કે શું કરવું કે અમારે રોડ બંધ કરવો?
વજનદાર વાહનો અવારનવાર ચાલુ જ રહે છે, જેને હિસાબે આ ડામર રોડ ટકતો નથી. અત્યારે એક એક ફૂટથી વધુના ખાડા પડી ગયા છે ને આ રોડની બે બે કિલોમીટરની સ્થિતિ આ હાલત છે.
અત્યારે પરિસ્થિતિ એકદમ ખરાબ છે. ગોઠણ સુધીના ખાડા પડી ગયા છે. વાહન હલાવવા એક અઘરી વસ્તુ છે. એને હિસાબે ટ્રાફિક પણ થઈ જાય છે અને પાણી પણ આખા રોડ ઉપર ભરાય છે. એને હિસાબે ગંદકી પણ વધે વધારે છે. તો શક્ય હોય ત્યાં સુધી નેશનલ હાઈવેને અમારી રજૂઆત એવી છે કે વહેલાસર નવો રોડ બનાવી દે અને આ સમસ્યાનું નિરાકરણ લાવે.
મોરબી દુર્ઘટના બાદ હાઈકોર્ટે આદેશ કર્યો હતો કે પાલિકાના હદમાં આવતા બ્રિજનું વર્ષમાં બે વાર ઇન્સ્પેક્શન કરવાનું રહેશે અને report આપવાનો રહેશે. ત્યારે ahmedabad શહેરમાં પૂર્વ વિસ્તારમાં આવેલા ફ્લાયઓવર બ્રિજ અને અંડરપાસનું રિપેરિંગનો report સામે આવ્યો છે. પૂર્વ વિસ્તારના સાડત્રીસ બ્રિજનું સમારકામ કરવાનો report આપ્યો છે. સાડત્રીસ બ્રિજમાં parapet wall, kerbs, railing, beam column અને સ્લેબ બોટમમાં સ્પેલિંગ જેવી માઇનોર ક્ષતિઓ જોવા મળી રહી છે. જરૂરિયાત મુજબ રિપેરિંગ તેમજ રિનોવેશનની કામગીરી થશે. ahmedabad શહેરમાં કુલ અઠ્યાસી બ્રિજ આવેલા છે. Pankaj M Patel consultant private limited તથા Geo design and research private limited consulting એજન્સીએ કુલ ઓગણસિત્તેર બ્રિજનું ઇન્સ્પેક્શન કર્યું હતું. ahmedabad શહેરના સાબરમતી નદીના પશ્ચિમ ભાગમાં કરવામાં આવેલા બત્રીસ બ્રિજ માટે પણ જરૂરિયાત મુજબ રિપેરિંગની કામગીરી માટે અલગથી ટેન્ડર મંગાવેલા છે.
આમાં ઓગણસિત્તેર બ્રિજનું ઇન્સ્પેક્શન પટેલ બ્રધર્સ અને જીઓ કન્સલ્ટિંગ બે નિમણૂક આરએનબીની ગાઈડલાઇન પ્રમાણે એ બે ઇન્સ્પેક્શન કરેલું. એનો report આવ્યો, એમાં નદીની પૂર્વ બાજુ સાડત્રીસ બ્રિજ અને પશ્ચિમ બાજુ બત્રીસ બ્રિજ. એમાં નદીની સાડત્રીસ બાજુનું ટેન્ડર પડી ગયું, ટેન્ડર મંજૂર બી થઈ ગયું અને એનું સ્પેસિફિકેશન બી રિપેરિંગના આવી ગયા.
ahmedabadના પૂર્વ વિસ્તારના સાડત્રીસ બ્રિજ એવા છે કે જે બ્રિજ છે રિપેરિંગ કામ છે તે માંગી રહ્યું છે. આ એક અહેવાલ છે તે બહાર આવ્યો છે મહાનગરપાલિકાના રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગની અંદર. જે રીતે મોરબીમાં દુર્ઘટના થઈ ત્યારબાદ Gujarat હાઈકોર્ટે આદેશ આપ્યો હતો કે મહાનગરપાલિકાના અંડર આવતા જેટલા પણ ઓવર ઓવરબ્રિજો હોય કે પછી અંડરપાસ હોય એ તમામનું જે કે છે ચેકિંગ કરવાનું રહેશે. તેને લઈને જ અંતર્ગત જ ચેકિંગ હાથ ધરાયું છે ને તેની અંદર ahmedabad શહેરના પૂર્વ વિસ્તારના સાડત્રીસ બ્રિજ એવા છે કે જે બ્રિજ ક્યાંક ને ક્યાંક સમયે ક્યાંક ને ક્યાંક તેને સમારકામની જરૂર છે, તેના મેન્ટેનન્સની જરૂર છે. તે આ અહેવાલ છે, report છે તે પ્રસારિત થયો છે. ચોક્કસ માની શકાય કે ahmedabadના પૂર્વ વિસ્તારના સાડત્રીસ બ્રિજ એવા છે કે હજુ પણ તે રિપેરિંગ કામ છે તે માંગી રહ્યું છે.
કેમેરામેન સૈનિક મહેતા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, ahmedabad.
ચોમાસાનો વરસાદી માહોલ ચાલી રહ્યો છે, જેને લઈને bhavnagar શહેરમાં ઝાડા ઉલટીના કેસીસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. શહેરમાં બે મહિનામાં ઝાડા ઉલટીના પંદરસો દર્દીઓનો વધારો થયો છે, જ્યારે ત્રણ મહિનામાં તાવના સત્તરસો દર્દીઓ નોંધાયા છે. શરદી ઉધરસના પણ કેસીસ નોંધાઈ રહ્યા છે. bhavnagar શહેરની સરટી હોસ્પિટલમાં છેલ્લા ત્રણ મહિનામાં જ ઝાડા ઉલટીના ત્રણસો પિસ્તાલીસ કેસ નોંધાતા ભારે ફફડાટ ફેલાયો છે. સ્થાનિક ડોક્ટરોના જણાવ્યા અનુસાર ચોમાસાની ઋતુમાં લોકોએ યોગ્ય ખોરાક અને પાણીમાં ધ્યાન રાખવું જોઈએ. અશુદ્ધ પાણી પીવાથી અને ખોરાક આરોગવાથી કોલેરા થઈ પણ શકે છે. તાવના દર્દીઓમાં પણ રાફડો ફેલાયેલો જોવા મળી રહ્યો છે. સોળસો અઠ્યાવીસ જેટલા દર્દીઓને તાવ ચડતા તેઓને સારવાર કરાવવાની ફરજ પડી રહી છે. હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે.
પાણીજન્ય રોગો, મલેરિયા છે, કોલેરા છે, ઝાડા ઉલટીના કેસો, તાવના કેસો વધારે આવે છે, જેમાં મુખ્ય કારણ પાણીનો જે ગંદુ પાણી, વરસાદનું પાણી મિક્સ વાપરતા હોય છે લોકો, અને લોકોના ઘરની આજુબાજુ જે ગંદકી હોય છે, જે જેના કારણે આ રોગો વધતા હોય છે.
અમારે અહીંથી પણ તમારા એરિયામાં જ્યાં પાણી ભરાય છે ત્યાં અમે દવાનો છંટકાવ કરી જશું. એ સિવાય આ પાણીમાં ગટરનું પાણી ભળી જતું હોય છે પીવાના પાણીમાં, તો ઝાડા ઉલટીના ને એવા કેસોમાં એવા એવા કેસો પણ આવતા હોય છે. તો જો તમારા તમને એવા કેસો આજુબાજુમાં કે તમારા ઘરમાં જોવા મળે તો તાત્કાલિક તમે દવાખાનાનો સંપર્ક કરો.
ડેરી દ્વારા દૂધના ભાવમાં વધારો કરવામાં આવે તેવી માંગ છેલ્લા કેટલાય દિવસોથી પશુપાલકો કરી રહ્યા છે, ત્યારે હવે અરવલ્લીના મોડાસા તાલુકાના ગામડાઓમાં પણ પશુપાલકોએ બાયો ચડાવી છે. પશુપાલકો કહી રહ્યા છે કે તાજેતરમાં જ સાબર ડેરીએ જે ભાવ વધારો કર્યો છે તે ઘણો ઓછો છે. વધુમાં કહ્યું કે આ મોંઘવારીમાં ઢોર ઢાંખરને ખવડાવવા માટેનો ઘાસચારો મોંઘો થયો છે, તેથી જ પશુપાલકો યોગ્ય ભાવ વધારાની માંગ કરી છે. તો બીજી તરફ દૂધ ઉત્પાદક મંડળીના સેક્રેટરીનું કહેવું છે કે ડેરીની અંદર અધિકારીઓની ચૂંટણી કરાઈ નથી અને જેના કારણે આ ભાવ વધારો અટક્યો છે.
હાલ સાબર ડેરીએ જે ભાવ વધારો આપ્યો છે એ ભાવ વધારો ખેડૂતોની અને પશુપાલકોની મશ્કરી કરી હોય ત્યારે અત્યારે જે સત્તામાં બેઠેલા માણસો છે, જે સત્તામાં બેઠેલા ડિરેક્ટરો છે, એ તમામ લોકો આ ખેડૂતોનું અને પશુપાલકોનું ખૂબ જ શોષણ કરી રહ્યા છે.
કલેક્ટરે જે ચૂંટણી થયા પછી વાઇસ ચેરમેન ચેરમેનની ચૂંટણી પંદર દિવસમાં કરવી જોઈએ એ સાબરકાંઠા કલેક્ટરે કરી નથી, એના માટે આ ભાવફેર અટક્યો છે. તો રાજ્ય સરકારે આ બાબતે ગંભીર નોંધ લઈ અને પશુપાલકોને સમયસર આનાથી જે ભાવફેરની રકમ ચૂકવી છે એનાથી વધારે ચૂકવવી જોઈએ.
વરસાદી માહોલની વચ્ચે ભાગડાવડા વિસ્તારમાં એક મહાકાય વૃક્ષ ધરાશાયી થયું. ભાગડાવડા વિસ્તારમાં વરસાદની સાથે પવન ફૂંકાતા વર્ષો જૂનું મહાકાય વૃક્ષ મૂળથી ઉખડી ધરાશાયી થયું. આ વૃક્ષ રસ્તાની બાજુમાં જ આવેલા ઘર ઉપર પડ્યું હતું. ઘરના છતના પતરા પણ તૂટી ગયા. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા કે જાનહાનિના સમાચાર નથી.
ભાગવડા વિસ્તારમાં આ મહાકાય વૃક્ષ ધરાશાયી થયાના આ દ્રશ્યો સામે આવ્યા છે. જોઈ શકાય છે કેટલી મોટી સંખ્યામાં આ વૃક્ષની ડાળીઓ આ મકાન ઉપર પડી છે અને જેના કારણે મકાનને નુકસાન થયું છે. પરંતુ રાહતની વાત એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. જિલ્લાઓમાં મેઘમહેર જોવા મળી રહી છે, પરંતુ પાટણ જિલ્લામાં હજી પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા નથી. પાટણ જિલ્લાના કેટલાક તાલુકામાં કાગડોળે મેઘરાજાની રાહ જોવામાં આવી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે અત્યાર સુધી પંદરથી સત્તર ટકા વરસાદ નોંધાયો છે, પંદરથી વીસ ટકા વાવેતર પણ કરાયું છે, પરંતુ જોઈએ તેવો વરસાદ હજી સુધી વરસ્યો નથી. વાદળોની સાથે સાથે ખેડૂતોને વરસાદની આશા પણ બંધાય છે, પરંતુ જો મેઘરાજા જાણે હાથ તાળી આપી રહ્યા હોય તેમ મન મૂકીને વરસતા નથી. ખેડૂતોમાં ખેડૂતોના મનમાં દુષ્કાળની ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યારે હેક્ટર દીઠ વાવેતરમાં વીસથી પચીસ હજારનો ખર્ચો થતો હોય છે, ત્યારે જો આગામી ચારથી પાંચ દિવસમાં આ વરસાદ ન આવ્યો તો ખેડૂતોને કરેલો તમામ ખર્ચો માથે પડે તેવી ભીતિ છે.
બધા પાકને નુકસાન જ છે, વરસાદ છે નહીં, બરોબર. અને હજુ જો પાંચ દિવસ ખેંચાય વરસાદ તો બાજરી બધું સુકાઈ જાય એમ છે. ખર્ચા તો બિયારણ, ખાતર, પાસે એની દવાઓ, અમને આ વરસાદ ના થાય તો બધી માથે જ છે.
વાવણી લાયક.
કહેવાય. એમાં સમી, રાધનપુર, સાંતલપુર આ ત્રણ ચાર તાલુકામાં વરસાદની મોટી ઘટ છે. વીસ ટકા વાવેતર થયું પણ વાવેતર રહેવાનું નથી અને પાણીનો કોઈ પણ સંજોગ ચાય છે નહીં. જો વરસાદ વાદળ થાય, છાંટા આવી વેખાઈ જાય. જો વરસાદ બાપોજી થાય તો તો આ ખેડૂત બચી શકશે, ન કે મોટો દુષ્કાળ છે.
ટકા જમીનમાં વાવેતર થઈ ગયું છે, જુવાર, ગુવાર, અડદ. પણ જો હવે વરસાદ ન થાય તો બધો પાક નિષ્ફળ જાય એવું પોઝિશન છે. તો ખેડૂતોને લગભગ હેક્ટરે પચીસ ત્રીસ હજારનો ખર્ચો કરી અને આ મોંઘા ભાવના બિયારણ વાવ્યા છે. સત્વરે વરસાદ થાય તો બરાબર છે, નકે કોઈ આ પાણીનો વિકલ્પ નથી.
વરસાદી માહોલ જામ્યો છે, ઠેર ઠેર વરસાદ પડી રહ્યો છે, પરંતુ કચ્છ જિલ્લામાં વાવણી લાયક વરસાદ ન પડતા ખેડૂતો ચિંતિત બન્યા છે. કચ્છ જિલ્લામાં હાલ માત્ર ત્રીસ ટકા જેટલી જ વાવણી થઈ છે. જો આગામી દિવસોમાં વરસાદ નહીં આવે તો ધરતીપુત્રોની હાલત કફોડી બનશે. જિલ્લામાં માત્ર પચીસથી ત્રીસ ટકા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થયો છે, ત્યારે ભુજના કુકમા ગામના ખેડૂતો પણ ચિંતિત બન્યા છે.
અત્યારે કચ્છમાં વરસાદ ખરેખર જો લાવણી વાવણી લાયક વરસાદ બિલકુલ જેને કહેવાય નથી પડ્યો. ખરેખર સચરાચર વરસાદ કહેવાય જેને કે ચારે દિશામાં એક સરખો જ્યારે વરસાદ પડતો હોય અને જ્યારે વાવણી લાયક જે વરસાદ આપણે કહી શકીએ એ અત્યારે નથી પડ્યો.
કાંઠાળ વિસ્તાર જે છે કચ્છનો, એમાં વરસાદ કદાચ પૂરતો થઈ ગયો છે, પણ સેન્ટર એરિયા ભુજ તાલુકો, અંજાર તાલુકો કે આ વચના વચનો ગાળો જે છે જગ્યા, એનામાં વરસાદ થયો છે ઓછો ને.